એનો વિવેક કહી દે કે બેન જ ભણાવે છે. ત્રણ વાર પૂછે ત્યારે હળક દિન ઉપર શરમાતો શરમાતો ઉપર જોતે માનો ગુરુની અસર થઈ ગઈ સાને, ગુરુની લજ્જા લાગી આને. છોકરો બે જાઓ, તમારે એક જોક છે. બોલો, એ જે વીણતા થાય આમાં આવી આવો, સ્પેશિયલ તમારે હાટું જોક આવી આવો, આમાં બે જા. એ બે જા, તું આમાં બે જા, અહીં બે જા ને આમાં. ઓય આ બધું તું અહીંયા આવ્યું, તાળીઓથી વધારવાના. આ આવ્યા ત્યારના હક ને. અમે તમારે જવડા હતા ને, અમે આવું નહોતા કરતા, અમે પાર્કિંગમાં હોઈએ. તાકાત છે કોઈને? આપણા ગામમાં આવ્યો હોય હવા હોતો જાય, હવા કાઢ નાખી. કેમ છો? બરાબર છો? તું કેટલામાં ભણે ભાઈ? ઓય કેટલામાં ભણ તું? નિશાળે જાશો સ્કૂલે? બેન ભણાવે ને? એનો વિવેક કહી દે કે બેન જ ભણાવે છે. ત્રણ વાર પૂછે ત્યારે હળક દિન ઉપર શરમાતો શરમાતો ઉપર જોતે માનો ગુરુની અસર થઈ ગઈ સાને, ગુરુની લજ્જા લાગી આને. પૂછો ને, તારું નામ શું? દીપક. દીપક પરમાર. કેવું હળુક દિન બોલ્યો. પૂછ્યો હું નામ તારું? ભૂરો. સાહેબ ભણાવતા હોય ને ભાઈ. એક જગ્યાએ તો સાહેબ ભણાવતા ભણાવતા હુઈ ગયા. સાહેબ ભણાવતા ભણાવતા હુઈ ગયા, ટક્કર લઈ ગયા. પેલું ધોરણ હતું, સાહેબ હુઈ ગયા. છોકરા બેઠા બેઠા કે આપણા સાહેબ હુઈ ગયા હતા, ભલે હું ક્યાં ભણવું મચ્યું. બોલ્યા કે એમ થોડું આલે પગાર ક્યાંય હુવાનું છોડે લે, જગાડો જગાડો કીધું તો અમુક તૈયાર જ બેઠા, કાગળની ભૂંગળી કરીને સાહેબના કાનમાં ભરાયો, પણ સાહેબે ટક્કર લઈ ગયેલા છે. અમુક અમુક તો સાહેબ એવા હુઈ જાય ને, નાખોરા અમુકના એવા બોલે, એ તો ખમા મારી માવું સહન કરતી હોય છે. આપણે એમ થાય કે આખો રૂમ આગળ ઉપર ઉપડી છે. આપણા ત્રણ ત્રણ ગેર બદલે હો નાખોરાના, ત્રણ ત્રણ ગેર બદલતો. અને સાહેબે એમના ખુરશીમાં ગોટો વળી ગયો અને છોકરા હળુક દઈને કાનમાં ઓલી ભૂંગળી. અને સાહેબ, અને ત્રીજે ઝટકે તો સાહેબે એવા ને છોકરાનો હાથ જ હાથમાં લઈને આમ આમાં લીધા. સાહેબની મજાક કરો છો? મજાક કાંઈ નહોતા કરતા, જગાડ ચાચા. કોણ કોને જગાડ? તમને. કોણ સુઈ ગયું? તમે સુઈ ગયા હતા. નહીં બેટા, નહીં નહીં, ગમકાયા બોલતા હતા પછી કે નહીં ઘઘરાથી બોલતી હતી. ના બેટા, હું સુઈ નહોતો ગયો, હું યોગા કરતો હતો. યોગામાં કાંઈ આમ ન હોય, યોગામાં દાદા કહે એમાં ખાલી હુફ હુફ એટલું છે કે ગયો ગયો નો ચા.
આ તમને કયો બાબો શીખવાડે છે આવું ઘઘરાટી વાળું? અમે એક ભાઈને દાદા ગુજરી જાય ખરેખર જાય, હકીકત બીજું ખરેખર જાય, પૂછ્યું દાદા કેમ કરતા? મને કે મારા ભાઈ યોગા કરતા કરતા. અરે મેં કીધું યોગામાં તો આયુષ વધે. મને કે અમારા દાદાને ગઈ. અરે મેં કઈ રીતે? મને કે રોજ રામદેવ બાબા સવારમાં ટીવીમાં આવે એટલે અમારા દાદા બેસી જાય હામાં. એટલે દાદા હામાં બેસી ગયા, રામદેવ બાબા પદ્માસન કરો. દાદાના હરિયા જેવા પગ હતા તો એ કડાકા કરીને પદ્માસન લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું કે ઊંડો શ્વાસ લ્યો, ઊંડો. એટલે અમારા દાદાએ ઊંડો શ્વાસ લીધો, લાઈટ વહી ગઈ ભાઈ. કે બાબા કે મૂકો તો થાય ને. દાદાએ ઊંડો શ્વાસ લીધો ને દાદાને આંખું બંધ થઈ ગઈ. આગળ આખે રામદેવ બાબા કે આગળ, પણ એને ખબર નહીં દાદાને લાઈટ ગોબો ઉપાડી ગઈ. લાઈટ આવી તા દાદા આવી ગયા મને કે. એટલે ઓલા સાહેબે છોકરાઓને કીધું, છોકરાઓ હું યોગ કરતો હતો, યોગમાં કઈ ગગડાટી ન બોલે? કે નહીં બેટા, એને સમાધિ કહેવાય. હવે સમાધિમાં તો માના ચક્કર લઈ જાય, આવો અમે નહીં અમને વાંચવાની ખબર હોય. નહીં બેટા, આને આને અને એને એવી રીતની સમાધિ કહેવામાં આવે બેટા, અમારી આત્મા નીકળી જાય, શરીર અહીંયા પડ્યું રહે, અને શરીર તો પછી મન ભાવે એમ કરે ને બેટા, એટલે ગગડાટી બોલે છે. એટલે આત્મા વયો ગયો તો, હા ક્યાં ગયો તો? તો સાહેબ કે સ્વર્ગમાં. ત્યાં હું બાપાને જાગ્યો તો ન્યા જવાય, સ્વર્ગમાં હું જાય? કે બેટા તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા ગયો હતો. તો છોકરા રાજી થઈ ગયા, ક્યાં વાત હે, આપણા સાહેબ યોગમાં સમાધિમાં વયા જાય, સમાધિમાંથી આત્મા સ્વર્ગમાં ન્યાલી અભ્યાસક્રમ લાવે છે, ક્યાં વાત હે. પણ એક છોકરો બેઠો હતો ને, શાબાશ સાહેબ શાબાશ. 15 દિવસ પછી છોકરો હોઈ ગયો અને સાહેબે ઠપાટ મારી, ભણવા આવો કે હુવા? સાહેબ ઘા નહીં કરવાનો, ધ્યાન ધ્યાન સમાધિ. ગુરુને ચીલે ન ચાલીએ તો ચીજ ન કહેવાય. તું ક્યાં ગયો હતો? ગુરુને કે દે સ્વર્ગમાં. સાહેબને શું આગળ પૂછું ને તો આટિયા સડી જાય. ત્યાં હું જોયું તે? સાહેબ અમને ખબર હવે પડી હું કામ જોઈ જા ચાચા, ન્યા અભ્યાસ કદમ ન હોય. મેં જોયું ન્યા એ ઇન્દ્રની સભા અને અપચરાવું જે નૃત્ય કરતી હતી, ધા ધઈ તગડે મેનકા રંભા. સાહેબ કે કરી ભાઈ, આ તો સાહેબને જો આ તો મારી પેલા આગળ વયો જોઈ. તે શું કર્યું ન્યા? કાંઈ નહીં, મને ઇન્દ્ર મહારાજ જોઈ ગયા ને બોલાવ્યો અહીંયા. હું કામ આવ્યો? પૂછવા. હું અમાર સાહેબ આવે અહીંયા? હું કીધું ખોટો છે, અહીંયા કોઈ આવતો નથી. સાહેબે તે તો ભણાવવાનું બંધ કરીને જિલ્લા ટ્રાન્સફર લઈ લીધો, અહીંયા નથી ભણાવે. કહેવાનો સુર છે સાહેબ કે જા કંઈક બીજા માટે કંઈક કરવાની જેનામાં તેવડ હોય. ભજન કયું? અંદરથી ઈર્ષા વહી જાય ત્યારે માનજો તમને ભજન અડી ગયું છે. જીને દીઠે મુજા નેણા ઠરે, માડુજા પીડ્યો દુકાળ.
એક નાની વાત કહી, કારણ કે મેં વાત વાતમાં હવા કલાક ઝીકી નાખી. ઘડિયાળને તો આમ ઊભી રાખી દઉં, ટક્કર લેવડાવી દઉં છે. ભાલુભાઈ, માછલીની આંખમાં ડૂબકી મારવાની તેવડ ધરાવું છું યાર, પણ એવો કોઈક સાંભળનારો મળી જાય ને ત્યારે એમ થાય કે આતરડા ભલે તૂટી જાય ને ફેફસા ભલે ફાટી જતા હોય, પણ વાત એ છે કે ઝીલનારો કોક જડી જાય. આજ ભલે આમ બેઠા છો એટલે એ ગાયને ખબર પડી જાય કોણ દોવા બેઠું સાહેબ. એ નાભીને ખબર પડે સાંભળનાર કોણ બેઠું છે. અંદરથી ઈર્ષા વહી જાય. યાદ આવ્યું એટલે કહું, ઓલો પ્રસંગ છે ને, ક્યાં ગયા ભાઈ? ફરમાઈશ કોને કરી હતી તમને? ઓલો હનુમાનજીની ફરમાઈશ કરી હતી ને તમે? પ્રદીપભાઈ બેઠા ને? પ્રદીપભાઈ ફરમાઈશ લઈ લો. હા, આ ઇન્દ્રની વાત આવી ને એટલે લઈ લો સાહેબ. બરોબર, મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયેલું ના, પછી મહાભારતમાં ગોતતા નહીં ક્યાંય. હા, પાછા બધા ગોતે પાછા. હા, મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું, ધર્મરાજ યુધિષ્ઠિર ગાદીએ બેસી ગયા. બરોબર જેવી રીતે ભગવાન રાઘવ ગાદીએ બેઠા, જો ત્યારે આ પરિસ્થિતિ થઈ. ભગવાન રાઘવ ગાદીએ બેસી ગયા એટલે રામરાજ, રામરાજ એને જ કહેવાય, હવ હવના વિષયનું હવ કામ કરે, એકાબીજીને સપોર્ટ કરે. ગામમાં સરપંચ લાયક હોય ને આચે સરપંચ થાય, હંધા ફોર્મ ન ભરે. ચૂંટણી આવે તો 21 જણાએ નવી સોવણી હીવડાવી હોય સરપંચમાં 21. અમારે ઊભું એવું છે, વાડીએ ઊભો રહે રોજ ઉટકાય, તો વાડીએ ઊભો રહીશ ને તોય રોજ નહીં આવે, ખબર પડી જાય કે મારો મોટો ભાઈ ઊભો છે. હા, જેને જેને જેનામાં કાંઈક કરવાની તાકાત હોય એને આગળ કરો, સારી વ્યક્તિઓને આગળ લાવો. અમારે એ થવું છે. મને કોક કહેતું, મને કે તમે ફોર્મ ભરવાના. અરે મેં ભાઈ, મારા મિત્રો ફોર્મ ભરે છે, એ મારા મિત્રો. સાહેબ 90થી કામ કરું છું. માતાજીને ખૂબ એ રીતે કાંઈ પણ આપણને ન ફાવે ધંધો કરાય. વિધાનસભાના વીની ખબર ન હોય અને ત્યાં જઈને શું કરવાનું? ધપ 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 ધપ. એને કહેતા આવા જેને ખબર હોય એને મોકલો ને, સારા માણસોને, જેને એનો વિષય છે. અમુકે તો 5-5 વર્ષ પૂરા કરી નાખે ને હજી એ ધારાસભ્ય અમુકને ખબર નહોતી હો. પેલા ટીડીઓ મોટો કહેવાય કે તલાટી મોટો કહેવાય. મારા મેં જોયેલા છે એવા. આ તમને હું 25 વર્ષ પહેલાની વાત કરું, નામ સાથે કહું પણ નો નામ દઉં. મારા મને મળી જવું ક્યાંય ટીડીઓ આવતા કે આવ્યા ટીડીઓ, તલાટી મંત્રી આવતા તો ઊભો થઈ જાય, આવો મંત્રી સાહેબ આવો. એને એમ જ તે કે બે જ મંત્રી હોય, એક અહીંયા ને એક ગાંધીનગર. એમ એ બેની પોસ્ટ હરખી લાગે. બોલો, સારી વસ્તુ છે, અધિકારીઓને માન આપે.
ભગવાન રામ ગાદીએ બેસી ગયા. બે વાત લઈ લઈશ, હા હવે વાંધો નહીં ને, 2 કલાક થાય તો, કારણ કે ગુલ રહે ગુલશન રહે ગુલ કે પત્તે ચલે ગયે, અબ અચ્છે અચ્છે બેઠે રહે મિસ કોલિયે ચલે ગયે. યાર હવે તમે જોવો, તમે યાર તમે જોવો, મને ઉપડી છે હવે, કારણ કે હા ભચાઉમાં સેન્ટિંગના સામાન ઉતારવા આવતો હતો, આઈ સર 6158 લઈને સાહેબ. બરાબર બાલુભાઈ 90માં ગીરગઢડા સુરત ગાડી વાળા કોઈ કે ડ્રાઈવર આજે નથી. મેં મારા કોઈ કીધું હું સડી જતો હમણાં અમને. તેથી 20 વર્ષનો છોકરો લક્ઝરી આકે એટલે પેસેન્જર કહેતા કે રોયો પોગાડ છે તો ખરો ને. બીજો અમારો ડ્રાઈવર તો મુસીબત, એ ન્યાલી સાઈન રાડ નાખે, માયા મુસીબત, પેસેન્જર ને થાય હું છું, એટલે આનું નામ મુસીબત છે. હા બહુ આનંદ. ખલેલા ભરવા આવતા મવાના માર્કેટ, મજા આવતી છે. હજી એ જ કરું છું, હજી રોડે જ છું ને, એમાં હું કરું છું હું સાહેબ કિલોમીટર વધ્યા. ઘરે ગમે એવા રૂમ હોય પણ અમે કોઈ દી લાંબા પગ તૂટ્યું વાળતા જ આવડી ગયું છે સીટમાં, ટેવ જ પડી ગઈ. હું કરું, સોફે તૂટ્યું વાળી તો તરત ઊંઘ આવી જાય. એક જણો અત્તર સોપડવા મેં કીધું અહીંયા સોપડી દે. અરે મને કે હોય, મેં કીધું હું ને એટલે આગળ ગાડીમાં એટલે તૂટ્યું વાળી છે એટલે ગોઠણ જ નાકે આવી જાય. બે વાત તમારી સામે કરવી છે, રામ નહીં અને કૃષ્ણ, બેયમાં હનુમાનજી છે. કૃષ્ણ ભગવાનમાં તમે જોયું કદી કૃષ્ણ અવતારમાં હનુમાનજી ધીંગાણું કર્યું એવું? હે કોઈ દી નહીં. જો તમે કૃષ્ણ સામે કરાવો, જો હું ન કરાવીએ અમે, તમે હું સમજો યાર. રામ ને હનુમાનજી કોઈ દી બાજ્યા? હે જુઓ તમે આગળ સમજો હું તમે યાર આગળ જુઓ શું થાય. અને આ પછી સિક્કા મારીને વાત હોય છે, તમે એમાં કાંઈ હા ગાંડા નથી મેં. પછી કોઈક ટુકડા કાઢીને મૂકી દે અને મારો નાથ પોગે. બાલુભાઈ મારી જિંદગીમાં અભ્રષ્ટ શબ્દ નીકળે નહીં કોઈ દી, કારણ કે શિવનો તો આપ કેટલા વર્ષ થઈ ગયા, મારું શ્રાવણ મહિનો આખો અનુષ્ઠાન કરતો, 7 લાખથી વધારે આહુતિ પડતી હોય આ છે. અને માણસો લખીને મોકલે માયાભાઈ શિવનું કૃષ્ણનું અપમાન કર્યું. તમે આજુબાજુનું કાઢી નાખ્યું છે કાંઈક, હેતુ શું હોય એનો ખબર હોય, રામ જાણે તો એનું.